નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ લીગલ ભવ્ય જ્ઞાનમાં. ખૂબ જ અગત્યની અપડેટ સાથે હું તમારી સમક્ષ હાજર છું. મિત્રો, આજે આપણે વાત કરીશું UPS પેન્શન યોજના કે જે હમણાં જ હાલમાં જ કેબિનેટની અંદર પાસ થઈ છે. મિત્રો, આ યોજના કેન્દ્રીય સરકારી જે પણ કર્મચારીઓ છે, કેન્દ્રીય કર્મચારીઓ, તેમને લાગુ થશે. તે 1 એપ્રિલ 2025થી લાગુ થશે. મિત્રો, એ ખૂબ સારી વાત છે કે તેની અંદર ઘણા મહત્વપૂર્ણ પોઈન્ટ છે કે જે લાભદાયક છે. તો ચાલો મિત્રો, આજે આપણે તેના વિશે વાત કરીશું. તો UPS જે પેન્શન યોજના છે તેને લાગુ કરવા માટે પાછલા વર્ષની અંદર ટીવી સોમનાથજીની અધ્યક્ષતાની અંદર રાજ્યો સાથે 100થી પણ વધારે વાર મિટિંગો થઈ છે, એટલે કે બેઠકો થઈ છે અને રાજ્યોને એવી પસંદગી કરવા માટેનો ઓપ્શન આપવામાં આવ્યો હતો કે તમારે ન્યૂ પેન્શન યોજના જે પહેલાં આવી હતી તેની પસંદગી કરવી છે કે પછી આ યુપીએસસીની કરવી છે કે જે હમણાં લાગુ થઈ છે. તો તેમાં રાજ્યોને અને કેન્દ્ર સરકાર વચ્ચે જે પણ બેઠકો થઈ તેની અંદર આ યુપીએસસીની પસંદગી થઈ છે મિત્રો, અને તે યોજનાને કેબિનેટની અંદર પસાર કરવામાં આવ્યો છે. હવે આ યોજના ક્યારથી લાગુ પડશે? તો આ યોજના 1 એપ્રિલ 2025ના રોજથી લાગુ પડશે. આ યોજના અત્યારે હાલ પૂરતી કેન્દ્રના જે પણ કર્મચારીઓ છે તે 23 લાખ કર્મચારીઓને લાગુ થશે, પરંતુ કેબિનેટની અંદર એવું પણ કહેવામાં આવ્યું છે કે આ યોજના રાજ્ય સરકાર પણ લાગુ કરી શકશે. અને મિત્રો, જો રાજ્ય સરકાર આનો અમલ કરશે તો જે રાજ્ય સરકારના કર્મચારીઓ 90 લાખ છે તેમને પણ આ લાગુ પડશે. મિત્રો, આ પેન્શન યોજનાની અંદર કેવી રીતે પેન્શન આપવામાં આવશે? તો તેનો એક રેશિયો કાઢવામાં આવ્યો છે કે જે કર્મચારી રિટાયર્ડ થાય તેના પાછલા 12 મહિનાની અંદર તેનો જે બેઝિક પગાર હતો તેનો સરેરાશ એવરેજ કાઢવામાં આવશે અને તેના 50% જે પણ રકમ આવશે તે પેન્શન રૂપે આપવામાં આવશે. મિત્રો, પેન્શન 50% આપવામાં આવશે, પણ તેની સામે એક શરત એ છે કે તમારું જે પણ સેવા છે, એટલે કે નોકરીના 25 વર્ષ થવા આવશ્યક છે. જો તમારા 25 વર્ષથી નીચે હોય વર્ષ તમારી નોકરીના, તો તેવા સમયે 10,000 રૂપિયા પેન્શન દર મહિને આપવામાં આવશે. પરંતુ તેની એક શરત એ છે કે તમારે 25 વર્ષથી નીચેના વર્ષની અંદર ઓછામાં ઓછા 10 વર્ષની તમારી નોકરી હોવી જોઈએ મિત્રો, તો તમને દર મહિને 10,000 રૂપિયા પેન્શન આપવામાં આવશે.
મિત્રો, આ યોજનામાં આપણને ફેમિલી પેન્શન યોજનાનો પણ લાભ મળશે. જે કર્મચારીનું અવસાન થાય છે તો તે કર્મચારીના છેલ્લા એટલે કે પાછલા એક મહિનાનો જે બેઝિક પગાર હશે તેનું એવરેજ કાઢવામાં આવશે અને તે પગારના 60% મિત્રો પેન્શન રૂપે પરિવારને આપવામાં આવશે. તો આ એક સારું છે. મિત્રો, શું આ યોજના 2004 પછી લાગેલા કર્મચારીઓને લાગુ પડશે? તો મિત્રો હા, 2004 પછી જે પણ કર્મચારીઓ આ યુપીએસસીના જે નિયમો છે પેન્શનના તે મુજબ લાગ્યા હશે તો 2004 બાદ જે પણ કર્મચારીઓ જોઈન્ટ થયેલ છે તેમને પણ આ યોજના લાગુ પડશે. અને 2025, 1 એપ્રિલ 2025એ આ યોજના લાગુ થવાની છે, તો તે પહેલાં જે કર્મચારીઓ રિટાયર્ડ થઈ ગયા છે અને તેઓ 2004 પછી જોઈન કરેલા છે તો તેમને પણ આ યોજના લાગુ પડશે. મિત્રો, આની કપાત કેવી રીતે થશે તેવો તમને પ્રશ્ન હશે, તો જણાવી દઉં કે મિત્રો, કર્મચારીઓના 10% કપાત થશે અને અત્યાર સુધી જે પણ સરકાર હતા તે 14% આપતા હતા કપાતની અંદર, તો તે વધારીને 18.5% કરવામાં આવ્યું છે. અને દર 3 વર્ષે સરકાર આનું સમીક્ષા કરશે, એટલે કે નિરીક્ષણ કરશે અને તેમને યોગ્ય લાગશે તો તેની અંદર વધારો પણ કરી શકે છે. મિત્રો, આની અંદર મોંઘવારી ભથ્થાનો પણ સમાવેશ છે. મોંઘવારી ભથ્થું એ સરકાર સમયાનુસાર એની અંદર વધારો કરી શકે છે, તો એ પણ એક સારો લાભ છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા હજુ આ બિલ વિશે કોઈ પણ જાણકારી આપવામાં આવેલ નથી, તો એ અત્યારે એની પ્રોસેસિંગ ચાલુ છે. તો આવનારા સમયમાં કોઈ પણ અપડેટ હશે તો હું તમને આપતી રહીશ. મિત્રો, જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઈક કરજો, શેર કરજો અને આવા ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, જય હિન્દ, જય ભારત.